અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે બકરી ઈદના પર્વની ભાઈચારાના માહોલમાં શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી આવી હતી. ત્યાગ અને બલિદાનના પર્વ ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદના પર્વની આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સવારે ઈદગાહ સહિત ધોળકા શહેરની વિવિધ મસ્જિદોમાં ઈદની વિશેષ નમાજ પઢવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા કે જ્યાં ઇમામ સાહેબોને ઈદની નમાજ પઢાવ્યા બાદ દેશ અને દુનિયામાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે દુઆ કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ ગળે ભેટીને એકબીજાને ઈદ મુબારક પાઠવ્યા હતા. હિન્દુ ભાઈઓએ પણ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. ધોળકા ટાઉન પોલીસ મથકના પીઆઈ જે ડી ડાંગરવાલા સહિત પોલીસ સ્ટાફના માણસોએ ઈદ નિમિત્તે જરૂરી પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો.
આજે અમારું બહુ ખાસ પવિત્ર તહેવાર એટલે ઈદ ઉલ અઝહા, ઈદનો તહેવાર છે. આજે અમે ખાન મસ્જિદ ધોળકા ખાતે અમે ઈદની નમાઝ પઢી. તેમાં સમગ્ર ધોળકાના તમામ નમાઝી ભાઈઓ અને અમારા મુસ્લિમ ભાઈઓ નમાઝમાં સામેલ થયા અને આ ઈદ ઉલ પર્વની નમાઝ અમે અમારા હુસૈની મસ્જિદ બેકા ટેકરીની મહોલ્લાના પેશ ઇમામ હાફિઝ સરફરાઝ સાહેબે પઢાઈ અને તેમાં સમગ્ર ભારત માટે અમે અમન, ચેન, સુકૂન માટે દુઆ કરી, ધોળકા માટે પણ દુઆ કરી અને સમગ્ર ધોળકામાં બી અલગ અલગ મસ્જિદોમાં આજે ઈદ ઉલ અઝહાનું તહેવાર ઉજવવામાં આવ્યું અને ખાસ દુઆએ માંગવામાં આવી છે. મારી પણ દુઆ છે, આજે અમે જે દુઆ માંગીએ છીએ અલ્લાહ તાલા એને કબૂલ મકબૂલ અતા ફરમાએ. આમીન, આમીન.
ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.